ચુડા તાલુકાના કુડલા ગામના માલધારી સમાજ દ્વારા ગૌચરનું દબાણ દૂર કરવા મામલતદારને આપ્યું આવેદનપત્ર. ચુડા તાલુકાના કુડલા ગામની સીમ જમીનમાં પશુપાલન માટે ગૌચર જમીન આવેલી છે, જેમાં ભૂમાફિયા દ્વારા દબાણ કરેલી છે, જેથી માલધારી સમાજને પશુપાલન વ્યવસાયમાં અડચણરૂપ છે. તે માટે કુડલા ગામના માલધારી સમાજના રત્નાભાઈ લાખાભાઈ શિયાળિયા, ગગજીભાઈ મીર, વિભાભાઈ મીર, ભીખાભાઈ મીર, હરિભાઈ શિયાળિયા, રઘુભાઈ મીર ચુડા મામલતદાર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. ચુડા મામલતદાર YH પરમારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે માલધારી સમાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગૌચર જમીનમાં જે ભૂમાફિયાઓનું દબાણ દૂર નહીં કરવામાં આવે તો માલધારી સમાજ દ્વારા ચુડા મામલતદાર કચેરી ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Report by Mahipat Metaliya, Chuda Limbdi.
Chuda તાલુકાનો કુડલા ગામ, મારું નામ સાદુલભાઈ ભનુભાઈ મીર, માલધારી સમાજ. મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે સાહેબ શ્રી, અમારા માલધારી સમાજનું જે દબાણ છે, ગૌચર છે, એ અમારે દૂર કરાવો. અમારા પશુને ક્યાંય અત્યારે ઊભું રહેવાની ક્યાંય જગ્યા નથી. અમારા ગામમાં નાના મોટા 1200થી 1300 પશુ છે નાના મોટી. એના માટે સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. બધા માલધારી સમાજ ભેગો થઈને અમે આવેલા છીએ કુડલાથી.
ગામ કુડલા, મારું નામ હરિભાઈ ગગજીભાઈ શિયાળિયા. કુડલા ગામની અંદર ગૌચરની જમીન બધાએ દબાણ કરેલી છે. એ બાબતે અમે મામલતદાર કચેરીએ અરજી દેવા આવેલા છીએ. અમે આવેદનપત્ર દેવાથી કે અમારા ગામની અંદર ગૌચરની જમીન જલ્દીથી જલ્દી ખાલી કરે અને એ બાબતે અમને નિવેદન આપે.